લેડીઝ એન્ડ જેન્ટલમેન, દિલ થામ કે બેઠો. કમર્શિયલ વાહનોની દુનિયાને હંમેશા માટે બદલવા આવી ગયું છે દુનિયાનું પહેલું 1 ton mini truck commercial EV, જેની શરૂઆત માત્ર 5.99 લાખ રૂપિયાથી થાય છે. ટર્બો EV 1000 પૂરા 1 ટનનો પેલોડ ક્ષમતા આપે છે. તો હવે તમે લોડની ચિંતા છોડી દો. એકવાર ફૂલ ચાર્જ કરો અને નીકળી પડો એકથી વધારે ડિલિવરીઓ માટે, કારણ કે ટર્બો EV 1000 આખો દિવસ ચાલે છે, જેથી તમારા ધંધામાં નફો ઘણો થાય. ટર્બો EV એટલું શક્તિશાળી છે કે એક જ વારમાં ભારીથી ભારી લોડ ખેંચી શકે છે. ભલે તડકો હોય કે વરસાદ, સપાટ રસ્તા હોય કે ઊંચી ચડાઈઓ, ટર્બો EV 1000 દરેક પરિસ્થિતિમાં ટનાટન પરફોર્મન્સ આપે છે. ટર્બો EV 1000ની શાનદાર ગ્રેડેબિલિટી અને હિલ અસિસ્ટથી ઢોલાવ પર રોકવું અને પાછું ચાલવું એકદમ સરળ થઈ ગયું છે. ટર્બો બે ડ્રાઇવિંગ મોડ સાથે આવે છે: રોજાના સફર માટે રેન્જ મોડ, સંતુલિત પરફોર્મન્સ સાથે, અને જ્યારે વધારનો જોશ જોઈએ ત્યારે થંડર મોડ, જે શક્તિશાળી કિક આપે છે કે મંઝિલ તમારા પાસે આવી જાય. ટર્બો EV 1000 loading બેસના વિકલ્પો સાથે આવે છે, 7.6 ફીટથી લઈને 8.3 ફીટ સુધી. ભલે દૂધના થેલા હોય, શાકભાજીના કાર્ટન્સ, પાણીની બોટલ કે એલપીજી સિલિન્ડર, તે હંમેશા તમારો સાથ આપશે. આમાં કંપની દ્વારા ફિટ કરેલા લોડ બોડી પણ ઉપલબ્ધ છે: delivery van, high deck, pickup અને ફ્લેટ બેડ, જે દરેક બિઝનેસની જરૂરિયાત માટે એકદમ પરફેક્ટ છે. ટર્બો EV 1000નું કેબિન ઉદ્યોગના અગ્રણી 0.8 mm મેટલ શીટથી બન્યું છે, જે વધારાની મજબૂતી આપે છે અને જ્યારે સુરક્ષાની વાત આવે ત્યારે પણ તે ટનાટન છે. તેની advance active 200 volt cool battery pack બેટરીનું તાપમાન નિયંત્રિત રાખે છે, જેનાથી તમને બેસ્ટ પરફોર્મન્સ અને બેટરી લાઈફ મળે છે. આમાં 2.5 એમએમનો મજબૂત લેડર ફ્રેમ શેસી છે, જે બેસ્ટ મજબૂતી આપે છે, ભલે પેલોડ 1 ટન કરતાં વધારે હોય. સાથે જ તેનું એડવાન્સ સસ્પેન્શન સિસ્ટમ વધારાની આરામ અને સ્થિરતા આપે છે, ભલે રસ્તો લીસો હોય કે ખાડાવાળો. તેના વધારાના મોટા કેબિન સાથે વધારાની મોટી વિન્ડશીલ્ડ છે, જે સંપૂર્ણ દ્રષ્ટિકોણ આપે છે. કેબિનની અંદરની વધારાની જગ્યા ડ્રાઈવરને વધારાની શાંતિ આપે છે, લોડિંગ અનલોડિંગ વચ્ચે બ્રેક લેવું હોય કે લંબી રૂટ દરમિયાન આરામ કરવો હોય. સાથે જ આમાં ઇલેક્ટ્રિક પાવર સ્ટીયરિંગ છે, જે આ સેગમેન્ટમાં બીજી કોઈ પાસે નથી, એટલે ડ્રાઈવર માટે થાક ઓછો અને આરામ હંમેશા વધારે. હવે ચાર્જિંગ પણ એકદમ સરળ અને સુપરફાસ્ટ થઈ ગયું છે. CCS2 enable fast charging સાથે ટર્બો EV 1000 0થી 80% સુધી માત્ર 45 મિનિટ્સમાં તૈયાર થઈ જાય છે અને માત્ર 15 મિનિટમાં 50 કિલોમીટરની રેન્જ. ટર્બો EV 1000ના સ્માર્ટ ફીચર્સ રિયલ ટાઈમ ચેતવણીઓ અને અલર્ટ્સ આપે છે, જેનાથી ડ્રાઈવરને ઇન્સ્ટન્ટ કાર્યક્ષમતાનો પ્રતિસાદ મળે છે અને સુરક્ષા માટે એન્ટી થેફ્ટ સિસ્ટમ અને remote vehicle control, real time tracking, fleet માલિકોને સંપૂર્ણ કંપનીની વિગતો મળે છે, જે દરેક સફરને વધારે સુરક્ષિત અને દરેક ધંધાને વધારે કાર્યક્ષમ બનાવે છે. ટર્બો EV 1000 સાથે આવે છે pan India service coverage, 24/7 helpline અને રોડ સાઇડ અસિસ્ટન્સ. ઉદ્યોગ અગ્રણી વોરંટી 1.5 લાખ kilometre સુધી. સાથે જ પુલ પ્રાઇમ AMC સાથે ઘણા લાભ મળે છે.
જેમ કે extended warranty, discounted service, pickup અને ડ્રોપ વગેરે. અને માત્ર આટલું જ નથી, આ શક્તિશાળી વેરિયન્ટમાં આવે છે. હવે જ્યારે બ્લોકબસ્ટર ટર્બો EV 1000ની સાથે કમાણી થશે વધારે.
ખર્ચા ઓછા અને બિઝનેસ ચાલશે ટન ટના ટન.